સત્વગુણ આવે એને કોઈ અસર કરી શકતો નથી. આજે જગતગુરુ ભગવાન શંકરાચાર્યના ચરિત્રમાં એક પ્રસંગ આવે છે. બંગાળ ક્ષેત્રમાંથી ભગવાન શંકરાચાર્ય પસાર થતા હતા, સાથે શિષ્ય મંડળી છે. ત્યારે એક જગ્યા ઉપર બંગાળમાં લોકો માછલી બહુ ખાય, માછા ભાત. તો એક જગ્યાએ ભગવાનને ભિક્ષામાં માછલી આપી, તો શંકરાચાર્ય ભગવાને માછલી આખી આખી માછલી ગળી ગયા. એમનું જોઈને એમના બધા શિષ્યો હાથ જોડીને ઊભા રહ્યા દૂર. પણ એક શિષ્ય જે હતો એણે કીધું કે ભાઈ, શંકરાચાર્ય ભગવાન કહેતા આપણને શું વાંધો છે? એણે પણ એ માછલી લઈને ખાધી. થોડાક આગળ ગયા બે ગામ છોડીને, અને ત્યાં આગળ લોઢું ગાળવામાં આવી રહ્યું હતું. તો શંકરાચાર્ય ભગવાન કહે છે, મને બહુ તરસ લાગી છે. એમનું ભિક્ષાપત્ર આગળ ધરીને કહે છે, આ લોખંડનો રસ આની અંદર રેડી દે. શેનો રસ? લોખંડનો રસ. તે લોખંડનો ગરમ ગરમ ધગધગતો રસ લાવા એમના ભિક્ષાપાત્રમાં રેડ્યો અને એમણે શાંતિથી, જાણે ઠંડુ પાણી પીતા હોઈએ આપણે, કોલ્ડ ડ્રિંક પીતા હોઈએ, એવી રીતે શાંતિથી ઘૂંટડે ઘૂંટડે રસ પીધો અને થોડોક બાકી રાખીને પેલા શિષ્યની સામે ભિક્ષાપાત્ર ધર્યું કે લે પી. તો કે મહારાજ, મારથી ના પીવાય. તો કે માછલી કેમ ખાધી? તો કે તમે ખાધી એટલે મેં ખાધી. તો કે મેં રસ પીધો, તું પણ પી. અને તત્કાળ ભગવાને પોતાના પેટમાંથી માછલી જીવતી બહાર કાઢી. માછલી જીવતી કે મેં નથી ખાધી, લે આ માછલી તો જીવે છે. આજે જગતગુરુ શંકરાચાર્ય ભગવાનના ચરિત્રમાં પ્રસંગ આવે છે. મેં તને આજ્ઞા કરી હતી કે તું માછલી ખા? તો કે ના. આ બીજા જોડેના હતા તેમણે ખાધી? તો કે ના ખાધી. કેમ ના ખાધી? તો કે આજ્ઞા નથી. યદ વર્તન લેવું નહીં વચન માનવા ખાસ, મેળ ઉભયનો જોઈને વર્તે તત્સમ દાસ. બાપજી 8મા અધ્યાયમાં લખે છે ગુરુનામૃત. એમણે જે કહ્યું છે તે કરવું. એ કહે છે મી તુજ્યા પાઠીશી આય, તો એ કરવાનું છે. એમણે જે કર્યું છે એ કરવાનું દુસ્સાહસ કરવાની જરૂર નથી. તો સમર્થને જ્યારે કોઈ પૂછે કે મહારાજ તમે શું ખાશો, તો એ પૂરણપોળી, બાસુંદી, કાંદા પેચ કે પકોડે, કાંદાના ભજીયા અને ચોથું હતું દસમી. દસમી એટલે ખબર છે? ગોળવાળી ભાખરી, દૂધથી લોટ બાંધ્યો હોય એને પવિત્ર કહેવામાં આવે છે. પાણીથી લોટ બાંધો એ અપવિત્ર છે. આજે આપણી ગુજરાતના લોકોની એટલી બધી દુર્દશા છે કે આપણને એઠા જૂઠાનો તો વિવેક જ રહ્યો નથી. અસલના જમાનામાં ગામડાના લોકો ગાયને પણ એઠી ભાખરી ખવડાવતા નહોતા. પાણીથી લોટ બાંધ્યો હોય એ ભાખરી કે રોટલી ગાયને ખવડાવવામાં નથી આવતી, કારણ કે ગાય બ્રાહ્મણ કરતાં પણ પવિત્ર છે. અને આજે એવી દુર્દશા છે કે ગાય રસ્તા પર પ્લાસ્ટિક ખાય છે.
દૂધથી લોટ બાંધીને ભાખરી કરી હોય તે જ ગાયને ખવડાવવામાં આવતી હતી. તો અહીંયા આગળ કાપશીકર બ્રાહ્મણ સમર્થને પોતાના ઘરે લઈ ગયો અને કહે છે, મહારાજ શું તમે આરોગશો? તો સમર્થ કહે છે, મને દૂધમાં બનાવેલી દસમી બહુ ભાવે. તો ભાઈ દૂધ નથી. જો ભગવાન જ્યારે વધારે પડતી લીલા કરવાનું નક્કી કરે છે ત્યારે લીલાની શરૂઆત દૂધથી કરે છે. લીલાની શરૂઆત દૂધથી કરે છે. ગાણગાપુરની અંદર પણ ભગવાન પ્રગટ ક્યારે થયા? સૌથી પહેલી લીલા ગાણગાપુરમાં પ્રગટ થતી વખતે ભગવાને વંધ્યા ભેંસ દુજવી દેવ હર્યુ દારિદ્ર ત્યાં તત્ખેવની લીલાથી કરી. ભગવાન કહે છે મને દૂધની દસમી બહુ ભાવે. પેલો કહે છે દૂધ નથી. એની પત્ની કહે છે આજુબાજુ બે ચાર ઘેરથી માગી આવું. આજુબાજુ ચાર પાંચ ઘરમાં ફળિયામાં ફરી આવી, ક્યાંયથી દૂધ મળ્યું નહીં. ત્યાં બહાર એક ઘરડી ગાય ઊભી હતી. એટલે સમર્થ કહે છે ભાખરી ના થાય તો કંઈ નહીં, આ ગાયનું થોડું ગરમ ગરમ તાજું દૂધ મને પાઈ દે. એટલે કાપશીકરની ઘરવાળી કહે છે બ્રાહ્મણી કે ભગવાન આ ગાય હવે ઘરડી થઈ ગઈ છે, હવે વિયાતી પણ નથી, દૂધ આપતી જ નથી જરાય. મહારાજ કે તારે આપવું છે કે હું જતો રહું? હમણાં ને હમણાં ગાયને દોઈને મને દૂધ આપ. એટલે પેલી સ્ત્રીના, બ્રાહ્મણ સ્ત્રીના મનમાં વિચાર આવ્યો કે આ ઉગ્ર મૂર્તિ છે, હું એમની આજ્ઞા નહીં માનું તો કદાચ રુષ્ટ થશે અને જતા રહેશે. એટલે એમના મનના સમાધાન માટે ગાય પાસે જવું અને એમને બતાવું આંચળ ખેંચીને કે જુઓ આ ગાય દૂધ આપતી નથી. એ નાનું અમથું પાત્ર લઈને ગાય પાસે ગઈ, જ્યાં આંચળ પર હાથ મૂકે છે અને ત્યાં આગળ દૂધની ધાર શરૂ થઈ જાય છે. એક આંચળમાંથી નહીં, ચારે ચાર આંચળમાંથી ગળા ભરાયા દૂધના, ત્યાં સુધી કે એની પોતાની આખી સાડી દૂધથી ભરાઈ ગઈ, આખું વસ્ત્ર દૂધવાળું થઈ ગયું. અને ધારોક્ષણ દૂધ ભગવાનને આપ્યું, ભગવાને દૂધનું પાન કર્યું. આ એક લીલા માત્રથી આખા મંગલવેડા ગામમાં ખબર પડી ગઈ કે આ અત્યાર સુધી છેલ્લા 3-4 વર્ષથી આપણે જેને ગાંડો ગણતા હતા એ ગાંડો નથી, પણ એ સમર્થ છે, એ સિદ્ધ છે. વંધ્યા ભેંસ દુજવી દેવ હર્યો દારિદ્ર્ય તે તત ખેવ. આ લીલાની શરૂઆત મંગલવેડા ગામથી થાય છે. આપણે બધા જ જાણીએ છીએ બાપજીના ચરિત્રમાં કે જ્યારે ગુફાનું બાંધકામનું કામ ચાલતું હતું અને તે વખતે એક પાડા તરીકે ઉપયોગ કરવામાં આવતી હતી એવી એક ભેંસ, જ્યારે કામ પૂરું થયું ત્યારે બધા જતા રહ્યા, પણ ભેંસને કોણ લઈ જાય? એટલે બાપજીએ દિવેરના ચતુર થાનદારને કીધું કે આ ભેંસને લઈ જાઓ. બાપજીની આજ્ઞા થતાં એ ભેંસને લઈ ગયા. જતા જતા બાપજીએ એમને કહ્યું કે એને લીલા ઝાલર ખવડાવજો, લીલા ઝાલર ખવડાવજો. એ ઝાલર ખવડાવ્યા અને થોડાક જ દિવસોની અંદર એ ભેંસ આપોઆપ દૂધ આપતી થઈ ગઈ.
ગુરુ મહારાજ બાપજી જ્યારે આફ્રિકાથી પાછા આવ્યા ત્યારે પ્રાય અન્ન છોડીને આવ્યા, અન્ન લીધું નથી, લગભગ અન્ન લીધું નથી. અને જ્યારે અન્ન છોડી દીધું પછી તો પરિસ્થિતિ એવી થઈ કે નારેશ્વરમાં દૂધ પણ છોડી દીધું. અને તે વખતે નજીકના જે પ્રેમી ભક્તો છે એમને તો ચિંતા થાય કે હવે બધું જ છોડી દેશે તો શરીર કેવી રીતે ટકશે. અને ત્યારે વિશુદાદાના ધર્મપત્ની કાંતાબા, શરદમન કાકાના માતૃશ્રી, એમણે બાપજી પાસે ધીરે રહીને કીધું કે બાપજી એવું હોય તો હું મારા ઘરેથી કંઈક બનાવીને લાવું તો ના ચાલે? એટલે ગુરુ મહારાજ ભક્તોનું મન રાખવા માટે શું બોલે છે ખબર છે? કાંતા, અવધૂતને દૂધ પીવું હશે ને તો નહીં ગાય આપતી દૂધ પણ દૂધ આપશે. મારે જ્યારે ખાવું હશે ત્યારે હું તને જ કહીશ. અને આમ એના મનનું ગુરુ મહારાજે ત્યાં સમાધાન કરી દીધું. તો મંગલવેડા ગામની અંદર વંધ્યા ગાયને દૂજવીને ભગવાન પ્રગટ થયા. આ દાસોપંતની સમાધિ પાસે એક જનાબાઈ નામની સ્ત્રી રહેતી હતી. એ દર પૂનમે, સોરી, દર એકાદશીએ પંઢરપુરમાં વારી ભરે, પંઢરીનાથની વારી ભરે, દર એકાદશીએ જાય. અષાઢની એકાદશી આવી અને એ મંગલવેડાથી પંઢરપુર જવા માટે નીકળી. રસ્તામાં ભયંકર ધોધમાર વરસાદ, આગળનો રસ્તો સૂઝે નહીં. એને એમ થયું કે હું નહીં પહોંચું તો મારી વારી ભરી શકાશે નહીં, અને વર્ષોથી જે નિયમ ચાલ્યો આવે છે એ નિયમ ખંડિત થશે. જો આ વારી ભરવાનું જે મહાત્મ્ય છે ને એ મહારાષ્ટ્રના વારકરી ભક્તોમાં બહુ વિશેષ છે. અને આપણે ત્યાં નારેશ્વરમાં પણ ગુરુવારની વારી બાપજીએ 4 ભક્તોને આપી હતી. મીંઢોળ, દિવેર, સાયર, વેળુગામ અને ઉમલ્લા, આ 5 ગામને બાપજીએ વારી આપી હતી. વેળુ ગામને ના, દિવેરની વારી એક જ ભેગી, દિવેર અને વેળુ ગામની વારી ભેગી, એટલે 4 મહિનાના 4 ગુરુવાર એમને વારી ભરવાનો નિયમ આપ્યો હતો. અને પછી ભક્તોએ સ્વતઃ આજે પણ પૂનમે ઘણા બધા તમારામાંથી આવે છે, પૂનમની વારી ભરે છે, ઘણા ગુરુવાર ભરે છે, ઘણા પહેલી તારીખ ભરે છે, ઘણા છેલ્લો રવિવાર ભરે છે, ઘણા અમાસ ભરે છે. નિયમપૂર્વક જે તીર્થસ્થાનમાં ધામની વારી કરે છે એ કદી રીબાઈને મરતો નથી. નિયમપૂર્વક પુનિત મહારાજે તો રણછોડ બાવરીમાં ત્યાં સુધી કીધું કે પૂર્ણિમા એ પ્રેમથી ડાકોર દર્શન જાય, રામ ભક્ત તે પુનિત બને કાર્ય સઘળા થાય. જે નિયમપૂર્વક વર્ષો સુધી વારી ભરે છે ધામમાં એ કદી એક્સિડન્ટમાં મરતો નથી.
એને કોઈ ઝેરી પશુ કરડે અને એનું મૃત્યુ થાય એવું બનતું નથી. એ બહુ સ્વચ્છતાપૂર્વક હાલતા ચાલતા શરીર છોડે છે. આવા એક પહેલાંથી આદિકાળથી ચરિત્રો, અનેક ચરિત્રો જોવામાં આવે છે. એટલે જનાબાઈને ક્લેશ થયો કે આજે મારી વારી છૂટી જશે. ત્યાં ઘનઘોર વગડાની અંદર એક વિશાળ વટવૃક્ષની નીચે સમર્થને એમણે જનાબાઈએ બેઠેલા જોયા. થોડીક સ્તબ્ધ થઈને ઊભી રહી ગઈ. સમર્થ એની સામે જોઈને બૂમ પાડીને કહે છે, બાઈ એકડે આ, અહીંયા આવ. ક્યાં જાય છે? તો કે પંઢરપુર જવું છે, પણ મને રસ્તો સૂઝતો નથી, ભૂલી પડી ગઈ છું, જંગલમાં અટવાઈ ગઈ છું. સમર્થ કહે છે, પંઢરીનાથ ક્યાં છે? તો કે પંઢરપુરમાં. ખાલી પંઢરપુરમાં જ છે, બીજે કશે નથી? તો કે મહારાજ, મારી દ્રષ્ટિએ તો પંઢરીનાથ પંઢરપુરમાં જ છે, આ મારી ધામનિષ્ઠા છે. તો કે તને અહીંયા દર્શન કરાવતો પંઢરીનાથના. આટલું બોલતાની સાથે સમર્થ એમની મુદ્રાનો ત્યાગ કરીને ઊભો થઈ ગયા. એકમાત્ર લંગોટી ધારણ કરીને રાખી છે. એમણે પોતાના આજાન બાહુ દિવ્ય બે કમળ કેડ ઉપર પધરાવ્યા અને તે વખતે જનાબાઈને સમર્થ દેખાવા બંધ થઈ ગયા અને સાક્ષાત પંઢરીનાથ ભગવાન પ્રગટ થઈ ગયા. સાક્ષાત પંઢરીનાથ ભગવાન પ્રગટ થઈ ગયા. અને એ વખતે જનાબાઈ બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરે છે કે તમે સ્વયં પંઢરીનાથ સ્વરૂપ આ ગામમાં આટલા વખતથી બિરાજમાન છો, છતાં મેં તમારી કેટલી બધી અવજ્ઞા કરી. આજથી હું નિયમ લઉં છું કે હવે આજ પછી પંઢરપુર જઈશ નહીં, તમે સ્વયં પંઢરીનાથ છો. જનાબાઈ પ્રાર્થના કરે છે, અત્યાર સુધી થયેલા બધા અપરાધોને માફ કરો હે ભગવાન, હું ભયંકર અપરાધી છું કે અત્યાર સુધી તમે મંગલવેડામાં બિરાજતા હતા, છતાં પણ તમારા પ્રત્યે મેં દુર્લક્ષ રાખ્યું. બસ હવે મને તમારા ચરણનું શરણ તમે પ્રદાન કરો. અને મહારાષ્ટ્રની પ્રસિદ્ધ ધૂન જે જનાબાઈ ગાઈ રહી છે.